છોટાઉદેપુર જીલ્લા કક્ષા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમની ઉજવણી બોડેલી સ્વામિનારાયણ મંદિરના સભા હોલમાં કરવામાં આવી. યોગને વૈશ્વિક સ્વીકૃતિ આપનાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાને અનુસરીને ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને છોટાઉદેપુર વહીવટ તંત્ર આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 21 જૂન 2025ના દિવસે ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ દ્વારા એકતા, શાંતિ અને આરોગ્ય સ્વાસ્થ્યના ભવ્ય ભવ્ય પર્વમાં છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગીબેન, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સાંસદ સભ્ય જશુભાઈ રાઠવા સહિત જિલ્લાના તમામ ધારાસભ્યો, મામલતદાર, ટીડીઓ, તલાટી, સરપંચ સહિત મોટી સંખ્યામાં જિલ્લામાંથી નગરજનો હાજર રહ્યા હતા. સાથે યોગ ટ્રેનર એવા જિલ્લા કોર્ડિનેટર રોહિણી પટેલ અને તેમના ટ્રેનર દ્વારા યોગા કરાવી યોગાથી થતા ફાયદાઓ વિશે સમજણ આપી હતી.
કે આ વ્યક્તિને આ કરી શકે, અનુલોમ વિલોમ ખાસ કરવું જરૂરી છે. રિલેક્સ. હવે આપણે કરીશું કપાલભાતી. કપાલભાતી કરવાની માટે આપણે કપાળનો ઉપયોગ નથી કરવાનો, પણ આપણે પેટનો ઉપયોગ કરવાનો છે.
ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. આજના કાર્યક્રમમાં અમારી સાથે માનનીય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાજી, માનનીય ધારાસભ્ય શ્રી અમરીશભાઈ રાઠવાજી તેમજ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને વહીવટી તંત્ર સાથે મળીને આજના આ 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી વિશાખાપટ્ટનમથી અને માનનીય મુખ્યમંત્રી શ્રી વડનગરથી ઉપસ્થિત રહી તમામ લોકોને આ વિશ્વ યોગ દિવસની શુભેચ્છાઓ પાઠવી. યોગ કરવાથી શરીરના તમામ રોગો દૂર થાય છે અને તમામ જનતાને આજના દિવસથી હું અપીલ કરું છું, વિનંતી કરું છું કે આપણે સૌએ પણ આ વિશ્વ યોગ દિવસની સાથે જોડાઈ અને આજના દિવસથી સંકલ્પ લઈ અને તમામે આ યોગ કરવા જોઈએ, જેથી કરીને આપણે આપણા જીવનના તમામ રોગો હોય એ દૂર કરી શકીએ છીએ. અસ્તુ.